ઓગડ જિલ્લા સમિતિને દિયોદર ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમર્થન આપવામાં આવ્યું. ઓગડ જિલ્લા સમિતિને દિયોદર ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમર્થન આપવામાં આવ્યું. જિલ્લા વિભાજનને લઈ દિયોદરમાં છેલ્લા એક સપ્તાહથી વિરોધ ચાલી રહ્યો છે અને દિયોદરના નગરજનો ધરણા પ્રદર્શન કરી સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે. જો કે Deodar doctor association, Deodar bar association જેવા અનેક એસોસિએશન દ્વારા સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિને પોતાનો ટેકો જાહેર કર્યો છે. ત્યારે આજે દિયોદર સર્કિટ હાઉસ ખાતે યોજાઈ રહેલા ધરણા પ્રદર્શનમાં આજરોજ હાઈવેથી સર્કિટ હાઉસ સુધી ફોટો સ્ટુડિયો એસોસિએશન દ્વારા રેલી કાઢી વિવિધ બેનરો સાથે એસોસિએશનના લોકો જોડાયા હતા. તેમજ વિવિધ નારાઓ સાથે રેલી સર્કિટ હાઉસ પહોંચી હતી ને સમર્થન આપ્યું હતું. સરકાર સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. જોકે એસોસિએશને જણાવ્યું હતું કે અમારા વિસ્તારની માંગ હતી કે ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે. આજુબાજુના ભીલડી, કાંકરેજ, ભાભરની પણ માંગ હતી કે ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે, પરંતુ સરકાર અમારી માંગણી સાંભળી નથી. એટલે આજે અમારા એસોસિએશન દ્વારા વિરોધ દર્શાવી રેલી કાઢવામાં આવી હતી, જેથી સરકારના કાને અમારી રજૂઆત પહોંચે, અમારી વાત સાંભળે અને દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરી વડુ મથક બનાવે. આ માંગને લઈ આજે દિયોદર ફોટોગ્રાફર એસોસિએશને સમર્થન આપ્યું હતું.
ઓગડ જિલ્લાની માગણી તો પહેલની ઠેઠથી છે રજૂઆત કાયમના માટે. જ્યારે બનાસકાંઠામાં વાત બહાર પડી ને ત્યારની ઓગડ બાપજીની જિલ્લાની જિલ્લો બનાવવામાં તૈયારી હતી, પણ છેલ્લામાં છેલ્લો જિલ્લો લઈ જાઓ વાવ થરાદ, પણ એ અઘરું પડે છે અમારે. લાખણી, ધોનેરા, શિહોરી આ બધું સોફેર દૂર પડે છે ઘણું. અને જિલ્લો ઓગડ બાપજીનો બન્યો હતો ઓગડનો દિયોદરમાં, તો અમારે વસોવસ મસ્તક છે. આ મસ્તક એટલું કોમ આવત, પબ્લિકના હેરાન થોત, તો એને ભાડામાં સસ્તું પડોત, આબામાં સસ્તું પડોત અને કલેક્ટરને વજન ઓછો થઈ જાય. ભલે આ જિલ્લો બનાવે પણ ત્રણ જિલ્લા થઈ શકે છે. આ ત્રણ બનાસકાંઠામાં સરકાર મંજૂર કરી શકે છે. જિલ્લા આયોજન બધાને કહું છું, અધિકારીઓને, જે વડાપ્રધાનને કહી શકું છું, પછી મુખ્યમંત્રીને કહી શકું છું. આ બધા થઈને એકતા કરીને અમારો દિયોદર જિલ્લો બનવો જોઈએ. આ જિલ્લો બને ને તો બધી પબ્લિકને બહુ સુવિધા મળે એમ છે. આ સુવિધા બનતે તો પબ્લિકને, છોકરા બાળકોને ભણાવવામાં, કોઈ શિક્ષક આલવામાં, અધિકારીઓને કોઈને તકલીફ એક ના પડે, કોમ પણ ફોરું પડી જાય બધાને. અને એક હાથે તાળી પડતી નથી. આ એક હાથે તાળી પર કોમ નથી. આખો જિલ્લો ને કે આખા 14 તાલુકા છે તો ચાર તાલુકા હાલીને જિલ્લામાં હાલી શકે છે. 100 ફાળવ્યા ચાર કરે, ચાર પેલાને ચાર રાખે, પણ ત્રણે ત્રણ જિલ્લા બનાવવાની જરૂર છે. પણ છેલ્લો ભલે 100 100 ને વાવ થરાદ એ આપણી એગ્રી છે, પણ અમારે ભીલડી છે ઠેઠ એટલે ચાર થાય, અમે મુડેઠાના એટલે ચાર છે, અમારે ઘણું દૂર પડે છે. અમે તૈયાર છે. આ બધું આયોજન વિભાજન જો વગર દિયોદર થવો જો વગરનો જિલ્લો અને સેફટી અમારી બધાની રહેશે. બાળકોને બહુ તકલીફ પડશે અને અમારા ખેડૂતોને બહુ તકલીફ પડશે, એટલે દૂર ઘણું પડશે. ઈરડીને પડે, ધોનેરાને પડે, શિવરીને પડે, ગોમડાને બધાને માર તો છે જ. પણ અમે વિનંતી કરું છું હાથ જોડી, જે આયોજન કરતા હોય હોભળીને ભગવાનની અરજને ઓગળને જો યાદ કરીને નરેન્દ્ર મોદીને કહું છું, ઓ બોલીને જાશો તો તમારા દિવસ વગરનો જિલ્લો બનાય છૂટકો છે, ન કે તમને મોટો ફટકો છે. હું તમને વિનંતી કરું છું હાથ જોડી.
Gujarat સરકારે 1/1/2025ના દિવસે જે નિર્ણય લીધો કે બનાસકાંઠા જિલ્લાના બે વિભાજન કર્યા, જેમાં થરાદને જિલ્લો જાહેર કર્યો. થરાદને જે જિલ્લો જાહેર થયો છે એમાં ભૌગોલિક દ્રષ્ટિએ ગણવા જઈએ તો દિયોદર મધ્યમાં આવેલું છે અને ઘણા સમયથી લોકવાયકા પણ એવી હતી, 2018થી એનો સર્વે પણ થતો હતો, એવી લોકવાયકા હતી કે જેમાં દિયોદર જિલ્લો થશે અને એનો સર્વે પણ થયો હતો. અને છેલ્લે જ્યારે નિર્ણય થરાદ જિલ્લો બનવાનું આવ્યું ત્યારે દિયોદર, ભાભર, લાખણી, ધાનેરા, એકલું દિયોદર નહીં પણ આજુબાજુના પણ જે પણ ગામો છે એમના પણ રહીશોમાં થોડોક દુઃખની નારાજગી થોડીક લાગે છે, કારણ કે ભૌગોલિક દ્રષ્ટિએ અત્યારે દિયોદર સેન્ટરમાં છે અને જો દિયોદર જિલ્લો બને તો આજુબાજુના તમામ લોકોને ઘણો બધો ફાયદો થાય એમ છે. બીજી વસ્તુ કે આજે અમે ફોટોગ્રાફર એસોસિએશન દિયોદર દ્વારા અમે ખૂબ બહોળી સંખ્યામાં ફોટોગ્રાફર ભાઈઓ ભેગા થઈ અને જે બનાસકાંઠા જિલ્લા સંકલન સમિતિ દ્વારા જે આ ધારણા થઈ રહ્યા છે એ ધારણામાં અમે સમર્થન પત્ર આપવા માટે આવ્યા છીએ. અને અહીંથી અમે તમામ ફોટોગ્રાફર ભાઈઓ એવું કહીએ છીએ કે ઓગડ જિલ્લા સંકલન સમિતિને તમામ રીતે અમારો સાથ સહકાર રહેશે. જે 4 વાગે રેલી થવાની છે, રેલીમાં પણ અમે ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બધી જ રીતે તૈયાર છીએ અને સરકારને પણ અમે એક વિનંતી કરીએ છીએ કે જો અમારા દિયોદરને જિલ્લો જાહેર કરે તો આજુબાજુની પ્રજાને તો ઘણો ફાયદો થવાનો જ છે અને સાથે સાથે લોકો ખુશ પણ થશે.
હું દિયોદર ફોટોગ્રાફર એસોસિએશન પ્રમુખ વતી એટલું કહેવા માંગીશ કે અમારે દિયોદર વગર જિલ્લો જ જોઈએ, કારણ કે બીજા જિલ્લા સેન્ટરમાં પડે છે, દિયોદર આજુબાજુમાં બધા એરિયામાં સૌથી સેન્ટર પડતો દિયોદર વગર જિલ્લો છે, એટલે અમારે વગર જિલ્લો જ જોઈએ, બીજું કાંઈ ના જોઈએ. અને આજે જે સાંજે 4 વાગે અહીંયાથી રેલી વખા હનુમાન ખાતે જવાની છે પગપાળા, તેમાં અમે અમારું સમર્થન છે પૂરેપૂરું. અમારા ફોટોગ્રાફરોનું એસોસિએશનનું તથા દિયોદર તાલુકાના તમામ વ્યક્તિઓનું પૂરેપૂરું સમર્થન છે વગર જિલ્લા માટે. અમારે વગર જિલ્લો જ જોઈએ, બીજું કાંઈ ના જોઈએ.